અંકલેશ્વરની જર્જરિત અને લાકડાની હોસ્પિટલમાં એક વર્ષથી બાળકો મેળવી રહ્યા છે અભ્યાસ. શાળા પ્રવેશ ઉત્સવના તાઈફા ક્યાં સુધી? જુઓ આ અહેવાલમાં.
ગુજરાતમાં પ્રાથમિક અને કન્યા શાળાઓમાં શાળા પ્રવેશ ઉત્સવ તાઇફાઓ થતા હોય છે, પરંતુ પ્રાથમિક અને કન્યા શાળાઓમાં ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને પૂરતું શિક્ષણ મળે છે ખરું? બાળકોને ગણવેશ મળે છે ખરા? પૂરતા પુસ્તકો મળે છે ખરા? એટલું જ નહીં, પરંતુ અંકલેશ્વર પંથકમાં તો સરકારી જર્જરિત દવાખાની અંદર છેલ્લા એક વર્ષથી સરકારી શાળાના ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ અભ્યાસ મેળવી રહ્યા છે, પરંતુ આ હોસ્પિટલમાં ચાલતી શાળામાં બાળકોને ભણવા માટે નથી બોર્ડ કે નથી પૂરતું શિક્ષણ મળે તેવા સાધનો, પરંતુ શાળામાં બાળકોને પ્રવેશ અપાઈ ગયો છે. છતાં પણ તાઇફા કરવા માટે બે દિવસ પછી શાળા પ્રવેશ ઉત્સવ થનાર હોવાની માહિતી મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે અંકલેશ્વરમાં અંકલેશ્વર સિટી પોલીસ સ્ટેશનની સામે જ સરકારી બિન ઉપયોગી જર્જરિત હોસ્પિટલમાં બાળકો છે અને એક વર્ષથી અભ્યાસ મેળવી રહ્યા છે, અને જો હોસ્પિટલ ધસી પડે તો મોટી હોનારત થવાનો ભય છે. બાળકોના જીવનું જોખમ ઊભું થાય છે એમ છે. બાળકો અભ્યાસ તો મેળવી રહ્યા છે, તેમાં જીવનું જોખમ ઊભું છે. એટલું જ નહીં, આ બાળકોને પૂરતું શિક્ષણ પણ મળતું નથી. સાથે ધોરણ એકથી આઠમાં માત્ર ચાર જ શિક્ષકો અભ્યાસ કરાવી રહ્યા છે અને શાળાના મુખ્ય શિક્ષકે પણ સ્વીકાર્યું છે કે છેલ્લા એક વર્ષથી બાળકોને ભણાવવામાં હાલાકી ભોગવવી પડી રહી છે, પરંતુ અમે પણ ફરિયાદ કોને કરીએ? ત્યારે શાળા પ્રવેશ ઉત્સવના તાઇફાઓ કરવા કેટલા યોગ્ય છે? સમગ્ર જર્જરિત સરકારી દવાખાનાનું રિયાલિટી ચેકિંગ પણ એસએનપીની ટીમે કર્યું હતું. સંપૂર્ણ હોસ્પિટલ જર્જરિત હોય, ફાયર એનઓસી વિનાનું હોય, સાથે સંપૂર્ણ હોસ્પિટલ કે જ્યાં બાળકો અભ્યાસ મેળવી રહ્યા છે સંપૂર્ણ લાકડાનું હોય અને અત્યંત જર્જરિત હોસ્પિટલની ઉપર હોસ્પિટલના બિન ઉપયોગી સાધનો પડ્યા હોય તથા ઘણી વખત વ્યસનકારો દારૂનું સેવન પણ કરતા હોય તેવી દારૂની બોટલો પણ મળી આવી હતી. સાથે હોસ્પિટલમાં બિન ઉપયોગી ગાદલા ગોદડાઓનો જથ્થો પણ શાળામાંથી મળી આવ્યો છે અને જો આગ લાગે તો આગ ઉપર કાબુ મેળવવો પણ મુશ્કેલ બની ગયો છે. આ શાળામાં ખાસ કરીને સરકારી આખી હોસ્પિટલ પણ લાકડાની બનેલી છે અને આમાં મધ્યાહન ભોજન પણ તૈયાર કરવામાં આવે છે. જો આગ લાગે તો ફાયર એનઓસી પણ નથી, જેના કારણે બાળકો જીવના જોખમે પણ શિક્ષણ મેળવવા માટે મજબૂર બની ગયા છે.
હું મોદીનગર મિશ્ર શાળા નંબર અઢારમાં આચાર્ય મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમારી ધોરણ એકથી આઠ ધોરણની શાળા છે. અમારી શાળાનું નવું બાંધકામ થતું હોવાથી અમે વૈકલ્પિક શાળા રૂપે અહીંયા બેસવા બેઠક વ્યવસ્થામાં બેસવા માટે આવ્યા છે.
કઈ જગ્યાએ?
નગરપાલિકાના દવાખાનામાં.
દવાખાનું કેવું છે અત્યારે?
સારી હાલતમાં છે અત્યારે તો.
આ જે એકથી આઠ ધોરણ આપણે ભણાવે છે એમાં બાળકોને ભણાવી શકાય એટલા બોર્ડ કેટલા છે?
છે, એટલે અમારા નાના બોર્ડ છે, છૂટા બોર્ડ છે, અમે તેનાથી અમે ભણાવી શકીએ છીએ.
બાળકોને મળે છે પૂરતું શિક્ષણ, તમને લાગે છે આજે?
થોડી અગવડ તો પડે છે, પણ અમે ચલાવી લઈએ છીએ એમ બાળકોને.
કેટલા શિક્ષકો છે હમણાં આપણી કને?
અમારે આઠ ધોરણમાં ચાર શિક્ષકો છે અત્યારે. નવી ભરતી થશે ત્યારે અમને પૂરતા શિક્ષકો મળી રહેશે.
તમને એવું લાગે છે કે આ જે શાળામાં આપણે જે દવાખાનામાં બેઠા છે, માની લો કે ધસી પર તો બાળકોના જીવનું જોખમ છે?
એમ તો બધી વ્યવસ્થા છે, અમે બિલ્ડિંગ જોયું છે, સારું છે.
કેટલા મહિનાથી છે આપણે આ સ્કૂલમાં?
અહીંયા આ સ્કૂલમાં અમે છ મહિનાથી, વર્ષથી છે.
ट्वेल्थ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं।
ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karma group of institute, Narmada market, Bharuch.